તો ચાલો બાળકો, આજે આપણે એક સરસ મજાનું ચરિત્ર સાંભળીએ. જો તમે પહેલાં સાંભળ્યું હોય તો શાંતિથી સાંભળજો અને ન સાંભળ્યું હોય તો પણ શાંતિથી સાંભળજો. તો ચાલો, ચરિત્રનું નામ છે રાજા પરીક્ષિત યાને સર્પસત્ર. પાયે પડીને વિનવું ગુણનિધિ ગુણના ઈશ, લક્ષ્ય લાભને કારણે સદા ઝુકાવું શીશ. તમને ખબર છે ને બાળકો, ભગવાને આપણા કર્મમાં જે નિમ્યું હોય તે કોઈ દિવસ મિથ્યા થતું જ નથી. મહાભારતના યુદ્ધમાં કુરુક્ષેત્રના મેદાન પર રથ લઈ અને અર્જુન આવ્યો ત્યારે સામે પોતાના સજ્જનોને જોઈ પોતાના હથિયારો હેઠા મૂકી દીધા. એ વખતે ભગવાન શ્રી કૃષ્ણએ પોતે પોતાના વિરાટ અને સર્વેશ્વર રૂપના દર્શન કરાવી અને અર્જુનને સમજાવ્યો, હે અર્જુન, તું તો માત્ર નિમિત્ત છે. પછી તો બાળકો, અર્જુન યુદ્ધે ચડ્યો, કૌરવ કુળ નાશ પામ્યો, પાંડવો ગાદી પર આવ્યા. પરંતુ હવે પાંડવોના દિવસો વધારે રહ્યા ન હતા, તેથી માયાથી પર બની હેમાળો ગાળ્યો. એ વખતે અભિમન્યુના પુત્ર, એટલે આજનું આપણું ચરિત્ર, પરીક્ષિત રાજા, જે હસ્તિનાપુરની ગાદી પર બેઠા. પરીક્ષિત રાજા નિમિત્ત બન્યા અને તેનો પુત્ર જન્મેજય ગાદી પર આવ્યો. એ વખતે વૈશંપાયન ઋષિએ જન્મેજય રાજાના કોઈ દોષ નિવારણ માટે મહાભારતના 18 પર્વની કથા ચાલુ કરી. વૈશંપાયન એણી પેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું સર્પસત્રની કથાઈ. ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર અર્જુન અને એનો પુત્ર અભિમન્યુ, એની પત્ની ઉત્તરા અને એ ઉત્તરા રાણીના ઉદરમાં રહેલા તારા પિતાશ્રી પરીક્ષિતનું ગર્ભમાં જ ભગવાન શ્રી કૃષ્ણએ રક્ષણ કર્યું. એ પછી પ્રતાપી રાજાનો જન્મ થયો. પાંડવો એની ગાદી પર બેસાડી હેમાળો ગાળવા ચાલ્યા ગયા, એટલે કે હંમેશને માટે તેઓ હિમાલય તરફ જતા રહ્યા. એ પછી પરીક્ષિતે ખૂબ ન્યાયપૂર્વક રાજ્ય કરવા માંડ્યું. આગળ જતા એ ખૂબ જ પરાક્રમી અને પ્રતાપી નીવડ્યા. રાજા પરીક્ષિત મૃગ્યા રમવાના ભારે શોખીન હતા. શિકારના સમયે તો તે ખાવા પીવાનું પણ ભાન ભૂલી જતા. એક વખતની વાત, રાજા પોતાના રસાલા સાથે મૃગ્યા રમવા માટે નીકળ્યા હતા. ત્યાં એક મૃગલું ખૂબ ચપળ હતું. તે કોઈ રીતે રાજાના ઘામાં આવતું જ નહોતું. તેનાથી રાજા પણ જનૂને ચડી ગયા અને પોતાના ખાસ શિકારી અશ્વ પર બેસી મૃગની પાછળ થઈ ગયા.
રાજાએ ઉપરા ઉપરી તીર મારવા માંડ્યા, પણ કોઈ રીતે મૃગનો શિકાર થતો જ નહોતો. છતાં પરીક્ષિત રાજા એમ હાર થોડા કબૂલે. રસાલો આખો પાછળ રહી ગયો, તોય રાજા મૃગની પાછળ દોડતા જ રહ્યા. છેવટે રાજા મૃગ મારવામાં સફળ થઈ ગયા અને જેવું મૃગ માર્યું ત્યારે એને ભાન થયું કે પોતાને તો ખૂબ ભૂખ લાગી છે અને તરસથી તો રહેવાતું નહોતું. એટલે રાજા ફરતા ફરતા જ્યાં શમીક ઋષિનો આશ્રમ હતો ત્યાં આવી પહોંચ્યા. આ શમીક ઋષિ સમાધિમાં બેઠા હતા. એમની પાસે આવી અને પરીક્ષિત રાજાએ પૂછ્યું, સુણો ઋષિવર શમીક મુનિ, પૂછી રહ્યો છું એક વાત. ભૂખ તરસથી જીવડો જીએ, જળ આપો ને ભલી ભાત. હે ઋષિવર, હું રાજા પરીક્ષિત છું. શિકાર કરતા કરતા સમયનું ભાન ભૂલી ગયો છું અને મને ખૂબ ભૂખ અને તરસ લાગી છે. કૃપા કરી તમે મને પીવા માટેનું જળ આપો. પરંતુ બાળકો, આ ઋષિ તો સમાધિમાં હતા, તેથી રાજાને કોઈ જવાબ ન આપ્યો. આમ તો રાજા પરીક્ષિત ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ હતા, બ્રાહ્મણોની પૂજા કરતા હતા, ધાર્મિક વૃત્તિવાળા, બુદ્ધિશાળી અને પોતાના વડવાઓના રસ્તે ચાલનારા, એ ખૂબ સંસ્કારી હતા. પરંતુ તે ભાન ભૂલ્યા. ભાન ન ભૂલ્યા પણ કળિયુગે તેની ભાન ભૂલાવી દીધી. વાત એમ બની હતી બાળકો કે એકવાર રાજા પરીક્ષિત નગરની બહાર ફરતા હતા, ત્યાં તેણે કળિયુગને ફરતો જોઈ અને પડકાર્યો, કળિયુગ, મારા રાજ્યની નજીકમાં પણ જો મેં તને હવે પછી ક્યારેય જોયો તો આગમાં ફૂંકી મારીશ. કળિયુગ કહે, હે મહારાજ, આપ પેલા મારી વાતને સાંભળો. હું તો આપના શરણમાં આવ્યો છું અને શરણમાં આવેલાનું રક્ષણ કરવું એ તો ક્ષત્રિયોનો ધર્મ છે. પરીક્ષિત રાજા થોડા વિચારમાં પડી ગયા, છતાં બોલ્યા, હા, આશરો આપવો એ તો અમારો ધર્મ જરૂર છે, પરંતુ તને આશરો આપવાથી અમારું અહિત થાય એમ છે. અળસિયું જીવાડાય, કાંઈ ઝેરી ફણીધરને દૂધ ન પીવડાવાય. કળિયુગ કહે, ભલે મહારાજ, મને દૂધ ન આપો તો કંઈ નહીં, પણ ક્યાંક બેસવાની થોડીક જગ્યા આપો. પરીક્ષિત રાજા તો ફરીથી વિચારમાં પડી ગયા. પછી બોલ્યા, ઠીક છે, તારે ક્યાં બેસવું છે? કળિયુગ તો ખુશ થઈ ગયો. તેણે રાજાના માથા પરના સોનાના મુગટ પર નજર નાખી. પછી બોલ્યો, મને થોડી કનકમાં જગ્યા આપો, એટલે કે સોનામાં.
પરીક્ષિત રાજા બોલ્યા, ભલે જા, સોના ઉપર રહેજે. કળિયુગ તો તરત જ અદૃશ્ય થઈ ગયો અને રાજાના સોનાના મુકટ પર બેસી ગયો, જેની પરીક્ષિત રાજાને ખબર પણ નહોતી. અને એ જ કળિયુગે રાજા પરીક્ષિતને ભૂખ તરસમાં અકળાવી નાખ્યો અને અવળી બુદ્ધિ પર દોર્યો. અને આ બાજુ શું થયું બાળકો, ખબર છે? ઋષિએ તો પરીક્ષિત રાજાને કોઈ જવાબ ન આપ્યો. ત્યારે પરીક્ષિત રાજા તો ચીડાઈ ગયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, હું રાજા પરીક્ષિત છું અને તું મને જવાબ નથી આપતો. આજે તો બાળકો રાજાને બ્રાહ્મણ સાથે બોલવાનો વિવેક પણ ભૂલાઈ ગયો, કારણ કે આ બધા કોના કામો હતા? કળિયુગના. છતાં પણ સમીક ઋષિ ધ્યાનસ્થ હોવાથી મૌન જ રહ્યા. આ જોઈ પરીક્ષિત રાજા તો વધારે ખીજાઈ ગયા. એણે આજુબાજુ નજર નાખી, ત્યાં બાજુમાં એક મરેલો સાપ પડ્યો હતો. રાજાએ ધનુષના છેડાથી એ મરેલો સાપ ઉઠાવી ઋષિના ગળામાં નાખી દીધો અને ઘોડા પર બેસીને એ તો ચાલતા થયા. એના મનમાં આ બ્રાહ્મણ માટે તિરસ્કાર જાગ્યો. અને બાળકો, હવે પછી શું થયું તે આપણે આવતીકાલે સાંભળીશું. તો ચાલો, આવજો.